જામનગરના કાલાવડના નવાગામના જગદીશ કોઠિયાની પુત્રના જન્મદિવસે અનોખી ઉજવણી કરાઈ. વિનામુલ્યે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે આ કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકોએ વિનામૂલ્યે કેમ્પનો લાભ લીધો હતો. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવાગામમાં ડોક્ટર જગદીશ કોઠિયાના કાકા સ્વર્ગીય રવજીભાઈ કોઠિયાની પાવન સ્મૃતિ તેમજ જગદીશભાઈના દીકરાના જન્મદિવસ નિમિત્તે આજરોજ બાલકૃષ્ણ વિદ્યાલય ખાતે વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પને સવારે દીપ પ્રાગટ્ય કરીને સવારે 9 વાગ્યે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં મગજ મણકાના સુપર સ્પેશિયાલિસ્ટ, વસોયાના સ્પેશિયાલિસ્ટ તેમજ સાંધાના ડોક્ટર હાજર રહ્યા હતા.
લગભગ મેં અત્યાર સુધીમાં 150ની આસપાસ કેસ કરેલા, કેમ્પ કરેલા છે, પણ આ એક પહેલો કેમ્પ એવો છે કે જેમાં ડૉક્ટર જગદીશ કોઠિયા સાહેબે તેના દીકરો છે કે રુદ્રાંશના બર્થડે ઉપર બર્થડે કેમ્પ કરીને ઉજવ્યો છે. તેમજ એના રવજીભાઈ કોઠિયા માટે, એના સ્મૃતિ માટે પણ આ કેમ્પ કરેલ છે. પણ એક આ બહુ સારી વાત છે કે કોઈ પોતાના છોકરાના બર્થડે ઉપર કેમ્પ કરીને એનું સેલિબ્રેશન કરે, જે એક સમાજ માટે એક ઉદાહરણરૂપ છે. Doctor Dudhagara, orthopaedic surgeon, Awadh multi speciality hospital, Jamnagar. Navagam ખાતે આજે એક ખૂબ જ સરસ મજાના કેમ્પનું આયોજન કરેલ હતું, જેમાં ખાસ કરીને ડૉક્ટર જગદીશભાઈ કોઠિયા દ્વારા આયોજન અને એની ટીમ દ્વારા આયોજન કરવામાં આવેલ હતું. આ કેમ્પની અંદર લગભગ 600ની આસપાસ દર્દીઓએ લાભ લીધેલ છે. બધાને દવા પણ ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવેલ હતી અને બધા જ એક્સપર્ટ ડૉક્ટરની ટીમ હતી અને જે ખૂબ જ સારી વસ્તુ છે. અને દર્દીને કેમ્પમાં કોઈ દર્દીને ઓપરેશનની જરૂરિયાત હોય એવા દર્દીને ઓપરેશન પણ ફ્રીમાં કરી આપવામાં આવશે. ત્યાં સુધીની આ કેમ્પની અંદર બધાને સારવાર આપવામાં આવેલ છે. અને આવા કેમ્પ ખાસ કરીને થોડા મેઇન સિટીથી આટલા દૂર વિસ્તારમાં કેમ્પ થાય તો લગભગ બધા દર્દીને વ્યવસ્થિત જરૂરિયાત પ્રમાણે લાભ મળતો હોય છે અને ભવિષ્યમાં પણ જગદીશભાઈ આવા કેમ્પ કરતા રહે એ અમારી શુભેચ્છા છે.